વાત કરીએ માંગરોળની તો માંગરોળના વાંકલમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે ત્યારે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો છે વિદ્યાર્થીઓને ચોકલેટ અને બોલપેનનું પણ વિતરણ કરવામાં આવ્યું છે પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આવી શુભેચ્છા હાઈસ્કૂલમાં ધોરણ દસ ધોરણ બાર સામાન્ય પ્રવાહ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ આ ત્રણે ત્રણ સેન્ટરો અહીંયા છે અને વિદ્યાર્થીઓ આજ રોજ દસમાના અને બારમાના પરીક્ષા આપનાર છે દસમાના વિદ્યાર્થીઓ આજે અઠ્ઠાવીસ બ્લોકમાં ગુજરાતીનું પ્રશ્નપત્ર સાતસો ને ચોરાણું વિદ્યાર્થીઓ આજે પરીક્ષા સવારમાં આપી રહ્યા છે ખૂબ શાંતપૂર્વક માહોલમાં કોઈપણ જાતના ભય કોઈ પણ પ્રકારના તણાવ વિના અહીંયા વિદ્યાર્થીઓને સવારમાં કુમકુમ સાકર મીઠું મોડું કરીને અને કેટલાક ગામના અગ્રણીઓ આજે હાજર રહીને એમને બોલપેન અને ચોકલેટ આપીને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠ હાયર સેકન્ડરીની અંદર યુનિટ વન ટુ અને સામાન્ય પ્રવાહ નામાના મૂળ તત્વોની અંદર યુનિટ વનમાં પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ છે યુનિટ વનની અંદર એકસોને સત્તાણું આઠ બ્લોકમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે જ્યારે ભૌતિક વિજ્ઞાનમાં ત્રેવીસ બ્લોકમાં કુલ ચારસો ને સાહીઠ વિદ્યાર્થીઓ રોજ પરીક્ષા આપનાર છે એમ જોવા જઈએ તો ટોટલ આજે કુલ પંદરસો વિદ્યાર્થીઓ સવાર અને સાંજ થઈને આ શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલમાં પરીક્ષા આપનાર છે આ સૌ વિદ્યાર્થીઓનું શાળા પરિવાર ગ્રામજનો શ્રી વાંકલ સાર્વજનિક કેળવણી મંડળ વતી શુભકામના પાઠવીને વિદ્યાર્થીઓ ખૂબ શાંતિપૂર્વક અને પોતાના માતા પિતા સમાજનું ગૌરવ વધારે એવા સારા માર્ક્સ લાવે એવી શુભકામના ભાઈઓ આ શ્રી એનડી દેસાઈ વંકલ હાઈસ્કૂલમાં પધાર્યા છે અને ખૂબ જે કંઈ પ્રવિધિઓ છે બાળકોને એન્ટ્રી આપવાની એ બધી પ્રવૃત્તિઓ ખૂબ સારી રીતે આ શાળામાં કરવામાં આવી અને બાળકોને શુભેચ્છા